સુરતમાં લાગેલી ટ્રાફિક સિગ્નલને લઈને કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે. સુરત શહેરમાં ટ્રાફિક નિયમોમાં શિસ્તતા જોવા મળી રહી છે. શહેરના માર્ગો પર વાહન ચાલકો સિગ્નલનું ચુસ્તપણે પાલન કરી રહ્યા છે, પરંતુ કેટલીક જગ્યા પર નજીક આવેલા સિગ્નલોને કારણે વાહન ચાલકો ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. જેથી સુરતમાં લાગેલી ટ્રાફિક સિગ્નલને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ કર્યો છે. સિગ્નલની સિસ્ટમમાં ખરાબી હોય તેથી લોકો હેરાન પરેશાન થાય છે. સુરતમાં જ્યારથી ટ્રાફિક સિગ્નલ લાગ્યા છે ત્યારથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. કોઈપણ પ્રકારના આયોજન વગર સિગ્નલો લગાડવામાં આવ્યા છે. રસ્તા ઉપર સિગ્નલ ટ્રાફિકની સમસ્યા દૂર કરવા લગાવી હતી, પણ આ ટ્રાફિકની સમસ્યા વધી છે તેવા આક્ષેપો સાથે સુરત શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી યોગ્ય નિકાલ લાવવાની માંગ કરી હતી.
જી, શું રજૂઆત લઈને આજે આવ્યા છો?
છેલ્લા ઘણા સમયથી આ ટ્રાફિક સિગ્નલોના કારણે જે પબ્લિક હેરાન થાય છે એના માટે આજે મેં પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે ભાઈ, તમે સિગ્નલ લગાવો, ટ્રાફિક નિયમન ખૂબ જ જરૂરી છે, પરંતુ એ નિયમન કરવા માટે લાખો પબ્લિક હેરાન થાય છે એની સામે વાંધો છે. એટલે અમારી કમિશનરશ્રીને રજૂઆત છે કે પહેલાં દરેક સિગ્નલ તમે સેટ કરો કે એને અમુક ટાઈમ લિમિટ નક્કી કરો. આજે ઘણા પોઈન્ટ પર અડધો અડધો પોણો કલાક સુધી લોકો ટ્રાફિકમાં અટવાય છે, 2-2 3-3 કિલોમીટર લાંબી લાઈન લાગે છે. ગઈકાલ સુરત શહેરનો એક વિડીયો વાયરલ થયેલો હતો કે પરોઢ પાટિયાના એક વાહન ચાલક બીઆરટીએસ બસ સ્ટેન્ડની અંદર વાહન લઈને પસાર થાય છે. એટલે આપ સમજી શકો ટ્રાફિકની સમસ્યા શહેરમાં કેટલી ઉદ્ભવેલી હશે. ટ્રાફિક નિયમન થવું જોઈએ, અમે પણ માનીએ છીએ, પણ લોકોને હેરાનગતિ કરવામાં આવે છે એનો અમારો વિરોધ છે.
કઈ રીતે લોકો અને બાળકો સ્કૂલ જવામાં પરેશાન થઈ રહ્યા છે?
આજે તમે જોઈ શકો છો કે ભાઈ, દાખલા તરીકે અમરોલી પુલની વાત કરીએ, કાપોદ્રા બ્રિજની વાત કરીએ, આજના છાપામાં છે અડાજણ વિસ્તારમાં કે જે 7 સેકન્ડમાં રસ્તો પાસ થતો હતો, આજે એનો 1 કલાક જેટલો સમય પાસ થાય છે. વિદ્યાર્થીઓ પણ સ્કૂલે જવામાં લેટ થાય છે, નોકરિયાતને પણ સ્કૂલોમાં જવામાં લેટ થાય છે. એટલે અમારી એક માંગણી છે કે ભાઈ, સુરતમાં જ્યાં બી ટ્રાફિક સિગ્નલ લગાવવામાં આવ્યા હોય એની વ્યવસ્થિત પહેલાં સેકન્ડ સેટ કરવામાં આવે, પછી એનો ફોલો કરવામાં આવે, નહીં કે માત્ર પોતાની વાહવાહી કરવા માટે જ્યાં મન ફાવતા સિગ્નલ ઠોકી કરવા. એટલે અમારી એક માંગણી છે કે ભાઈ, સિગ્નલ બાબતે તાકીદે કમિશનર વહીવટીતંત્ર સાથે નક્કી કરીને અને સોલ્યુશન લાવે એવી અમારી માંગણી છે.
ઓકે.